Good morning and welcome to my new vlog, guys. અત્યારે લુણાવાડા જાઉં છું, હાલ રસ્તામાં આવી ગયો છું. અહીંયા બાઇક મૂકી છે, જોઈ શકો છો. ફાઇનલી લુણાવાડાથી પાછો ઘરે જવા માટે વળી ગયો છું, હાલ રસ્તામાં છું. અત્યારે હું લુણાવાડાથી આવી ગયો છું ઘરે અને ઘરે આવીને પણ અહીંયા ખેતરોમાં આવ્યો છું. તો મિત્રો, હું લુણાવાડા કેમ ગયો હતો? થોડું કંઈક કામ હતું એટલા માટે ગયા હતા. તમને ખબર જ છે કે આપણે ડેરીની અંદર હવે થોડાક જ દિવસની અંદર ઇન્વર્ટર લેવાનું છે નવું, તો તે માટે હું ગયો હતો અને હાલ આવી ગયો છું ઘરે. મિત્રો, અત્યારે જો હું તમને ઇન્વર્ટરની વાત કરીશ તો આપણે ડેરીની અંદર લાઇટ જાય આવે, લાઇટ જાય આવે એવું થાય છે. એના માટે ઇન્વર્ટર સ્પેશિયલ લેવાનું છે. બાકી ઇન્વર્ટર લેવાની જરૂર નથી, પરંતુ ઘણા બહુ ટાઈમ લાઇટ જતું રહે તો બહુ ટાઈમ પછી આવે, એ માટે આખું કલેક્શન બંધ રહે છે. એટલા માટે ઇન્વર્ટર લેવાની બહુ જરૂર છે, એટલા માટે ઇન્વર્ટર બી લેવાનું છે. બપોરે હું લુણાવાડાથી ઘરે આવ્યો અને ભાઈ એટલો બધો તાપ હતો, જવા દો વાત. અત્યારે એટલો બધો વરસાદ પડે છે, સિઝન ચાલે છે ફાગણ મહિનો, પણ ખરેખર એટલો બધો તાપ પડે છે અને એટલી બધી ગરમી પડે છે ભાઈ કે બહુ સખત. તો ભાઈ એટલું બધું વાતાવરણ ખરાબ હતું કે મગજ ભાઈ હેંગ મારી જાય એવું વાતાવરણ, અને એવા મગજની અંદર બ્લોગિંગ પણ બનાવવાનું મન નથી થતું. તો એટલા માટે મેં ઘરે આવીને કંઈ બ્લોગિંગ નથી કરીને અત્યારે તો ખેતરમાં આવી ગયો છું. વાતાવરણ બહુ ક્લીન થઈ ગયું છે, સારું થઈ ગયું, ઠંડુ, એટલા માટે વ્લોગિંગ કરવાની પણ એક અંદર ફિલિંગ આવે છે. બાકી વાતાવરણ ખરાબ હોય તો વ્લોગિંગ કરવાનું મન નથી થતું, મોબાઈલ પણ લેક થાય, કારણ કે મોબાઈલની હાઈ ક્વોલિટી નથી, પ્રોસેસર બહુ ઓછી છે, એટલા માટે મોબાઈલ પણ લેક થાય, કેમેરો પણ ચોંટે, એવું બધું થાય. એટલે ગરમીની અંદર હું વ્લોગિંગ કરતો જ નથી અને ઉનાળાની સિઝનની અંદર મેં બિલકુલ વ્લોગિંગ નથી કર્યું, આખું વ્લોગિંગ જ બંધ કરી દીધું હતું. અત્યારે વાતાવરણ કંઈક ઠંડુ થયું છે એટલે મેં વ્લોગિંગ ચાલુ કર્યું છે. બસ વ્લોગિંગ અમુક ટાઈમ હું નથી કરતો, બસ ગરમીનું કારણ, ગરમી આવી જાય તો મને ગરમીની અંદર બહુ મને ગરમી ગમતી જ નથી, એટલા માટે હું ગરમીની અંદર વ્લોગિંગ નથી કરતો. બાકી શિયાળો અને ચોમાસું ઠંડુ ઠંડુ વાતાવરણ હોય એટલે તો હું વ્લોગિંગ ચાલુ જ રાખું છું. તો મિત્રો, અત્યારે હું જે જગ્યા ઉપર ઊભો છું ત્યાંનું તમે અહીંયાનું લોકેશન જોઈ શકો છો. ચારે બાજુ હરિયાળી હરિયાળી અને વચમાં મકાઈ છે, જુવારની ખેતી છે અને સામે હું તમને મોર બતાવીશ. મોર ઘણા બધા નીલગીરીના ઝાડ છે એની પર બેઠા છે. થોડા થોડા તમને કંઈક દેખાતું હશે, થોડું થોડું કંઈક મોર, એ મોર જ છે ઉપર. બાકી મોરનો અવાજ પણ તમે સાંભળી શકો. થોડી થોડી વારની અંદર મોર ઘણા બધા બોલે છે અને ચારે તરફ હરિયાળી હરિયાળી અને મસ્ત સીન છે અહીંયાનું, જોઈ શકો છો. મિત્રો, આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. આવતીકાલે આપણે એક નવા વ્લોગ સાથે મળશું. ત્યાર સુધી તમે ચેનલ પર હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈને ફૂલ સપોર્ટ કર્યો છે એવો પણ સપોર્ટ કરતા રહેજો. આવતી સાલ અથવા થોડા કંઈ મહિનાની અંદર આપણે એક નેક્સ્ટ લેવલનો મોબાઈલ લેવાનું સપનું છે, ફ્રીજ લેવાનું સપનું છે, એ બધું સાકાર કરશું. તમારો સપોર્ટ હશે તો બધું સાકાર થશે. બાકી તમે ઓલરેડી સપોર્ટ જ કરતા રહો, તમારે બીજું કંઈ કરવાનું નથી. ઓલરેડી તમારો સપોર્ટ જ કરવાનો છે, બીજું કંઈ નથી કરવાનું. બાકી સપના તો બધા હું પૂરા કરીશ. તો ચલો, તમે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ ઓલરેડી કરતા રહો. ચલો, મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય બાય.